તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું. ગુજરાતના ગાયક કલાકાર એવા વિજય સૂવાળા ફરી વિવાદમાં આવી ગયા છે અને રબારી સમાજ લાલ ગુમ થઈ ગયા છે. રબારી સમાજે તેમને નાતબાર કર્યા છે તેવું પણ સામે આવી રહ્યું છે અને વિજયભાઈ સુવારા ઉપર થયો હતો હુમલો. મિત્રો, ગુજરાતના ગાયક કલાકાર વિજય સુવારા ઉપર થયો હતો હુમલો અને વિજય સુવારાએ ફરિયાદ પણ દાખલ કરી છે. આ હુમલાનો પ્રયાસ પ્રોગ્રામના મુદ્દે કરવાનું હોમું હોવાનું સામે જણવાઈ રહ્યું છે. મિત્રો, ગુજરાતના ગાયક કલાકાર એવા વિજય સુવારાના સોશિયલ મીડિયામાં હુમલા થવાની ઘટના પણ સામે આવી હતી અને લાકડી અને તલવાર વડે હુમલો કર્યો હતો અને તે બાદ વિજયભાઈ સુવારાએ ફરિયાદ પણ દાખલ કરી હતી. વિજયભાઈ સુવારા રબારી સમાજને વિરુદ્ધ તેમને કોઈ ગીત ગાયું હતું તે માટે થઈને આ સમગ્ર વિવાદ છે. વિજય સુવારાનો એક પ્રોગ્રામ હતો. પ્રોગ્રામ દરમિયાન તેમને રબારી સમાજને ખોટું લાગે તેવું ગીત ગાયું હતું અને તેને લઈ રબારી સમાજ રોષે ભરાયો છે. રબારી સમાજ વિજય સુવારા ઉપર લાલ ગુમ થઈ ગયો છે અને સોશિયલ મીડિયામાં આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, ગુજરાતના ગાયક કલાકાર વિજય સુવારા પર ઘાતક હુમલાની પણ ફરિયાદ નોંધાવી છે. તો આ પૂરતી આવા લેટેસ્ટ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો મિત્રો.